Hello guys, good morning, welcome back to my channel, જેનું નામ છે Lalit and Tanu family vlog. તો આપ સૌનું સ્વાગત છે મારી ચેનલમાં. આપ સૌને મારા સવાર સવારના જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, જય માતાજીને હર હર મહાદેવ. આશા રાખું છું કે આપ સૌ મજામાં છો, હું પણ મજામાં છું. તો સરસ મજાના બ્લોગની શરૂઆત થઈ ગઈ છે અને આપણા એક નવા દિવસની શરૂઆત થઈ ગઈ છે, તો વિડીયોમાં બન્યા રહો આગળ. તો ગાઈસ, ચાય પાણી નાસ્તા પૂરું થઈ ગયું છે આપણું એરિયું ઘરનું કામ. અને અત્યારે છોકરાઓ જો અમારા શું કરવું છે તારે?
ગાવું.
ગાવું હે. અને પિન્સુનો અમારા દાંત પડી ગયા છે, બેટા બતાવજી. પિન્સુ કે દો
એક તો આવતો નહીં, બીજો બીજો પડી ગયો.
બીજો પડી ગયો રાત્રે, દુખતું નહીં ને?
નો.
તો એને દાંતની ટ્રીટમેન્ટ ચાલુ જ છે આપણે. અને બે દાંત આગળના પડી ગયા છે, એટલે હવે ડોહાબા હવે ખાઈ શકતા નથી, એટલે એમને દાળ ભાતને એવું બનાવવું પડે છે.
ડોહા બા.
ટિંગ ટિંગ ટીડિંગ, દાંત આમ કરજી, ટિંગ ટિંગ ટીડિંગ.
ઈ
તો બંને દાંત પડી ગયા છે. અને જો હવે ઘઉં સાફ થઈ ગયા છે આપણે, ઘઉં બે ત્રણ દિવસથી સાફ કરતા હતા એટલે વિડીયો પણ બનાવ્યા નતા. જો એક કટુઆ છે અને આ છે, અને હવે ઢોલમાં ભરવાના બાકી છે, પણ આજ ફરીથી એને તપાડવો પડશે, કેમ કે બે દિવસથી ધોઈ તપાડીને મૂકી દીધો હતો, પણ કંઈ ચડી ના એટલે પાછું એને તપાડવા મૂકવો પડશે. તો જોતા રહો વિડીયો.
જતા બુઆ સોનાલી ધૂણવાયા માતા મારા દાચેણોના દેશમો કોમરું દેશમો ખભેનો ચોકે અને પાઘડી વાળા વેશમો ભુવા ભણી કરવા જતા ભુવા મારા જોનયલી ધૂણવાયા માતા મારા.
શું થયું એ? ભૂત નહીં વળગ્યું કોઈ?
હવે મને ભૂત વળગી હે.
શું વળગ્યું એ? કૂતરાનું ભૂત વળગ્યું એ. ભૂખ લાગી છે તો ખાવાનું બને જ છે, ખાવાનું બને.
વાવ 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 વાવ.
ગાઈસ, બનાવ્યા છે આપણે મગ ભાત અને રોટલી. અને ગરમી એટલી ખતરનાક પડે, પંખો ચાલુ છે ને તો હું પલળી ગઈ છું.
એ મારો વાઘ આયો ભાઈ.
અને વાઘ આવ્યો છે, બનાસકાંઠાનો બંકો આવ્યો છે. જો ઢોલ તપાડવા મૂક્યો હતો અને ઘઉં બી બધા કટ્ટા લાઈન બહાર તપ્પા મેલી દીધા છે. આ બધા ઢાંકીને મેક્યા છે, તપી જશે. અને પીપળું સાફ કરીને મેલ્યું છે ઘઉં ભરવા માટે. અને હવે એક બાજુ આપણે મૂક્યા છે મગ વઘારીને મૂક્યા છે, અને એક બાજુ થાય છે ભાત. અરે મગ થાય છે, કુકરમાં થાય છે ભાત. અને હવે લોટ બાંધીને રોટલી કરવી છે. અને ઘરનું કામ હજુ બાકી છે મિત્રોને, સાંજે જવાનું છે આપણે પ્રોગ્રામમાં પણ જવાનું છે. તો આજે બહુ જ હડાહડી છે, બહુ કામ છે, તો બન્યા રહો બ્લોગમાં.
રોટલી જો ચાહે તું દોત તો હે ના દાઢેથી તો પેલા મગ આલ. તો ગાઈઝ, આપણું જમવાનું બની ગયું છે. મગ ભાત અને રોટલી બનાવી છે મિત્રો.
એસી કમ્પ્લીટ.
અને આપણે ચોખા પેલા એ બનાવ્યા છે. કયા કહેવાય ને? બોઇલ રાઈસ કહેવાય જેને, તેલિયા ચોખા કહેવાય ને એ.
એમ.
જો મસ્ત મજાના. તો આપણે ચોખા, મગ અને રોટલી. આવી જાઓ મિત્રો જમવા માટે. તો મિત્રો, અહીંયા ઘઉં તપાડી અને ઘઉંને ભરવાનું કામકાજ ચાલુ છે. આટલા ઘઉં ભરાણા છે આપણા, બે બોરી જેટલા. હજુ છે લગભગ ત્રણ બોરીનો આપણે છે આ ડ્રમ. અને છોકરાઓ મદદ કરે.
અંશુભાઈ બાહુબલી બન્યા છે.
હા, બાહુબલી તો આમ તાપે તાપ થઈ ગયા ઉપર. બાબુ શું કરે? આખું કટું ના નખાય મોય.
તો આખું કટ્ટું અંદર.
તળિયે શેપટ ચોટી હોય ને તે રેપ. તો ગાઈસ, પરસે હવે રેપ જેપ થઈ ગયા છે આટલું કામ કરતા ને પછી અંદર આપણે દવા લાવીને મૂકી દઈશું. હાલ કંઈ મોયા નથી કે કશું નથી. લગભગ પંદર દિવસથી આમને આમ થતું હતું, એના કરતાં ભરીને બહાર મેલ્યા. પછી આપણે નાયા હતા તો એવા એવા થઈ ગયા, પલળી રહ્યા છે પરસે.
ના આયા એવા ને એવા થઈ ગયા.
જો અમારા અંશુના તો રેલા નીતરે રે, તાપ તાપ થઈ ગયા અને આપણો ઢોલ ભરાઈ રહ્યો છે.
બંકો જેવો થયો એ.
તો શું આ કામ પૂરું થાય ને તો મારે આખું ઘર સાફ કરવાનું. જો ઉપર બધું પાછું રમણ ભમણ થઈ ગયું છે, એટલે એ બધું કરવાનું છે. એટલે આર્યું કરું ને તો બીજું કામકાજ થાય એમ છે, નકર કઈ થાય એમ નથી. એટલે પેલું એ કરવું.
નથી.
તો જો ફટાફટ એરિયો પતી ગયો. હજુ તો બહાર જો બધું બાકી છે, હજુ કચરા પોતું બાકી છે. તો એક કામ આપણું થઈ ગયું છે ગાઈઝ. અને હજુ તો જો આરામ ક્યારે મળશે ખબર નથી. હજુ કચરા પોતું કર્યું છે, વાસણ થઈ ગયા છે. Lalit ગયા છે બજાર, હજુ આવ્યા નથી કે હું આવું દસ મિનિટમાં. દસ મિનિટનો લગભગ પૂણો કલાક છે ને તારા પપ્પાએ હજુ સુધી આવ્યા નથી.
અભી ત્રણ વાગ્યા.
હા, એટલે અમે ભરી દીધા ઘઉં. આવીને બોલશે તો ખરી, મારી રાહ ના જોઈ, પણ એની રાહ જોવા રહીએ તો લાગાવ તો હોજ પડે. તો આપણે આપણે કામ કરી દીધું છે મિત્રો. તો બન્યા રહો બ્લોગમાં. તો ગાઈસ, થઈ ગઈ છે સાંજ અને અમારે જવાનું છે પ્રોગ્રામમાં. કયું ગામે Lalit? પાટણ જવાનું છે અને રેડી થવાનું છે. તો હવે ફટાફટ રેડી થઈ જઈએ અને પછી જઈએ આપણે પ્રોગ્રામમાં. તો ગાઈઝ, અમે થઈ ચૂક્યા છે રેડી અને જઈએ છીએ પ્રોગ્રામમાં પાટણ. આજે હું અને Lalit બંને છીએ સિંગરમાં, અમારો પ્રોગ્રામ છે. તો વીડિયો જોજો, મજા આવશે. અંશુ પણ અમારી સાથે આવ્યો છે, તો બન્યા રહો બ્લોગમાં. એ બરોબર હોય તો મસ્ત લાગે છે જાય. તો ગાઈઝ, આવી ચૂક્યા છે અમે જમવા. હોટલમાં આવ્યા છે જમવા. પ્રોગ્રામની હજુ વાર છે એટલે વિચાર્યું કે આપણે બહાર જમી લઈએ. તો જમી લઈશું. ઓર્ડર આપી દીધો છે. અંશુને તો મજા પડી ગઈ છે. મજા આવી ગઈ ને બેટા?
તો હવે આપણે ઓર્ડર કર્યો છે, જમવાનું આવે પછી વાત, પછી તમને પાછો વીડિયો બતાડું. તો બ્લોગમાં બને રહો આગળ. તો ગાઈઝ, આપણો ઓર્ડર કરેલો આવી ગયો છે. મંગાયા છે આપણે પનીર ટિક્કા મસાલા, ભીંડી મસાલા અને રોટી અને છાશ. તો અમે જમી લઈએ. સરસ મજાનો ટેસ્ટ છે મિત્રો, સરસ મજાનું જમવાનું છે, હવે જમી લઈએ. સો ગાઈઝ, આવી ગયા છે આપણે પાટણ પહોંચી ગયા છે અને સ્ટેજ છે ત્યાં પણ આવી ગયા છે અને પ્રોગ્રામની હજુ વાર છે એટલે અમે બેઠા છીએ. ઠંડી ઠંડો મસ્ત વાયરો આવે છે આજ તો, અને પ્રોગ્રામ એ ખુલ્લામાં છે એટલે ગરમી કંઈ લાગવાનું ટેન્શન નથી. બંકો તૈયાર થઈ ગયો છે રેડી થઈને ગાવા માટે તે.
સરસ મજાનો વાયરો આવે છે.
હા, વાયરો એટલે આજ તો ગરમીની ચિંતા નહીં, નકર ગરમી મારી બેટી જોરદાર હતી. પણ વાયરો છે, સ્ટેજ પણ ખુલ્લામાં છે એટલે વાંધો નહીં આવે. તો જોઈએ હવે પ્રોગ્રામ ક્યારે સ્ટાર્ટ થાય છે.
ઓ સોરી ચિતરાવો આજે પીઠીઓ છોડાવો, ગોરા હાથો મોલાલ મેદી રે મેલાવો. સોરી ચિતરાવો આજે પીઠીઓ છોડાવો, ગોરા હાથો મોલાલ મેદી રે મેલાવો.
જીઓ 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 જીઓ.
કે મારા માથે પાણી ડાની હેલ રે, ઘેર જાવું ગમતું નથી. મારા માથે પાણી ડાની હેલ રે, ઘેર જાવ.
રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવ ગમતું નથી. એ કાને રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવ ગમતું નથી. આ સરકારી.
હા, મારો ઘાયલ. હા બાપુ, બાપુ, રતિબા, રતિબા જો ગયા.
રસિયો રૂપાળો. અમે ગાયું દોયા વિના આવ્યા, ઘેર જાવ ગમતું નથી. હે અમે ગાયું.
એ જોડી જો મિસ સુદામન કોનુડા એ એ.
આ તારી મારી દોસ્તી વિચાર કરે વસ્તી, તારી મારી જોડી વિચાર કરે વસ્તી. જોડી જોડી છે એવી સુદામન કોનુડા જેવી. જોડી જોડી છે એવી સુદામન કોનુડા જેવી. એ
હે રણુજા, હે રણુજા, હે રણુજા, ઊંચા છે દરબાર, મેઘ મારો મારવાડનો મોગી.
મારે કપડા મેચિંગ કરવા છે, હો હો હો, મારે કપડા મેચિંગ, મનડા મેચિંગ, દલડા મેચિંગ કરવા છે. ઈ થોડી હારે મન મળે તો ભવના ફેરા ફરવા છે.
મારા વાલા હારે મન મળે તો ભવના ફેરા ફરવા છે.
આ મારું સિદ્ધપુર.
હે ચક્કર ચક્કર ગોળ ચક્કર બંબારાડી રે.
હે તારી મારી જોડી જબર બમ્મારડી રે.
હો તારી મારી દોસ્તી દુનિયા આખી જાણતી, તારી મારી દોસ્તી દુનિયા આખી જાણતી. હા હોવે હા હોવે. હે ચક્કર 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 ગોળ ચક્કર બંબારાડી રે. હે કનો બની દોસ્તી બંબારાડી રે. મધુરી મધુરી વાગે છે ઝાલરિયો, હે દેવી દેવી વાગે છે ઝાલરિયો, જાવું મારે માતાનો હારડિયો.
ગોરી તારી ઓછી રે.
તો ગાઈઝ, આપણે પાટણના સધીમાના દર્શન કરવા આવ્યા છે. ત્રણ દરવાજા જે કહેવાય ત્યાં આગળ રસ્તામાં આપણે સધીમાનું મંદિર છે, એટલે પ્રોગ્રામ હતો તો એનો પણ લાભ આપણે લઈ લઈએ અને દર્શન કરવા આવ્યા છે. મંદિર તો બંધ છે, પણ માતાજીના દર્શન તો આપણે બંધ હોય તોય થઈ જાય. બોલીએ સધી માત કી જય.
તો મિત્રો, ઘણા વર્ષો પછી મોકો મળ્યો છે સધીમાના દર્શન કરવાનો. આમ તો આપણે આટલે આવી શકીએ નહીં, પણ આજે આવ્યા છે તો દર્શનનો લાભ લઈ લીધો. જય સધીમા. મમ્મીએ જોયું તો ગાઈઝ, ભૂખ લાગી હતી તો ચા નહીં તો પણ જીરા અને થોડા પડીકા લીધા છે. શું શું લાયા Lalit?
વેફર લાય, વેફર.
વેફર લાયા. થોડો નાસ્તો કરીશું.
સેવ લાયો, રતલામી સેવ લાયો, આલુ સેવ લાયો, મોનેકો બિસ્કિટ લાયો.
હા, અને લગભગ પાલનપુર આપણે પહોંચી ગયા છે હવે, નહીં? કેટલું બાકી?
આવી ગયા સામે પાલનપુર આવી ગયા.
પાંચેક કિલોમીટર બાકી છે, પાલનપુર પહોંચી ગયા. ઘરે પહોંચી જઈશું હવે જલ્દીથી. હજુ લગભગ વાગ્યા છે સાડા ત્રણ. ગાઈસ, આવી ગયા છે ઘરે અને વાગ્યા છે સવારના પોણા ચાર. અને અંશુભાઈ તો થાકીને ઢગલો થઈ ગયા છે. થાક લાગે બેટા? થાક કરતા ગરમી, આજે ખૂબ સખત ગરમી હતી. તો મિત્રો, હવે અમે સૂઈ જઈશું. આજના વિડીયોને આપીએ છીએ એન્ડ. તો આજના વિડીયોમાં આટલું. મળીએ પછી નેક્સ્ટ વિડીયોમાં. અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. સાથે સાથે બેલ આઇકન દબાવવાનું બિલકુલ ભૂલતા નહીં, જેથી અમારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે. તો bye, good night, bye bye.